મિત્રો, કેમ છો? તો આજે આવી ગયો છે એકદમ નવો જ વિડીયો લઈને. તો તમે જોઈ શકો છો ભાઈ, વંશુ પણ વહેલા વહેલા તૈયાર થઈ ગયો હતો અને આજે પણ ભાઈ આપણે સોમવારની રજા હતી, તો વંશુએ કીધું કે પપ્પા ચલો રામાપીરના મંદિરે દર્શન કરવા જઈએ. તો ભાઈ એકદમ આવી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, ભાલકથી લક્ષ્મીપુરા જે રોડ જાય છે ત્યાં ભાઈ અદ્ભુત રામાપીરનું એક મંદિર આવેલું છે. તો ભાઈ અમે દર બીજે પણ આવીએ છીએ અને દર્શન કરવા આવીએ છીએ. તો ઘણા ટાઈમથી અમારે બહુ ભાઈ એમના બાપુ જોડે પણ સંબંધ છે. તો આજે આવી ગયા છીએ ભાઈ રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો તમે જુઓ તો ભાઈ આ સામે જુઓ તો ભાઈ ભાલકથી રોડ આવે છે અને આ બાજુ જુઓ તો લક્ષ્મીપુરા બિલિયા બાજુ રોડ જાય છે. તો ભાઈ વચ્ચે જ એકદમ રામદેવ પીરનું મંદિર આવેલું છે ભાઈ. તો અમે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તો તમે ભાઈ જોઈ શકો છો એકદમ અદ્ભુત જગ્યા છે, એકદમ જોરદાર શેડ પણ મારેલો છે અને બધી જ જગ્યાએ તમે જુઓ તો ભાઈ એકદમ આખું વાતાવરણ જ કંઈ અલગ છે, કારણ કે જે જગ્યાએ ભાઈ દેવસ્થાન હોય તે જગ્યાએ કંઈ કહેવાની જરૂરત ના હોય. એ પ્રમાણે એકદમ જોરદાર ભાઈ રામદેવ પીરના નેજા પણ લગાવેલા છે અને એકદમ અદ્ભુત જગ્યા છે ભાઈ. તો ભાઈ અહીંયા એકદમ નાનું મંદિર હતું, પણ એકદમ ભાઈ રામાપીરની કોઈ કૃપા થઈ તો ભાઈ અહીંયાના ભગત છે ભાઈ પોપટજી, તો પોપટજીને એકદમ ભાઈ ભક્તિભાવ જાગ્યો અને બસ એમને સેવા પૂજા કરવાનું ચાલુ કર્યું. તો ભાઈ રામાપીરના ચમત્કારથી ઘણું બધું મોટું એકદમ જબરજસ્ત મંદિર બની ગયું છે. તો એકદમ આવી ગયું છું ભાઈ રામદેવપીરના મંદિરના અંદર દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ અદ્ભુત જગ્યા છે. બોલો રામા પીરની જય. તો મિત્રો તમે પણ ક્યારેક આવ્યા છો રામદેવપીરના મંદિરે, તો એકદમ જોરદાર મંદિર છે રામદેવપીરનું. તો તમે નજીકથી પણ એકદમ દર્શન કરી શકો છો રામાપીરના. તો ભાઈ આ રામદેવપીર મહારાજના મંદિરમાં એકદમ પોપટજી ભગત છે જે એકદમ સેવા પૂજા કરે છે અને રહેવાનું પણ એમનું અહીંયા જ છે, કારણ કે એમનું ખેતર હતું અને રામદેવપીરની કોઈ કૃપા થઈ ભાઈ, પ્રેરણા થઈ તો ખરેખર બસ રામદેવપીરની પ્રેરણાથી એમને ભક્તિ જાગી અને આજે અહીંયા એકદમ એમના ખેતરમાં જે એકદમ નાનું મંદિર બનાવ્યું હતું અને બસ ભગવાનની પ્રેરણાથી આજે એકદમ વિશાળ એકદમ જોરદાર રામદેવપીરનું મંદિર બની ગયું છે. તમે જોઈ શકો છો ભાઈ આખા મંદિરમાં બધી જ રીતે, અને આરતી માટે પણ તમે જોઈ શકો છો એકદમ ત્યાં આરતીનું પણ એકદમ યંત્ર આવી ગયેલું છે અને બધી જ રીતે જોરદાર મંદિર છે. તો તમે પણ ક્યારેક નીકળ્યા હોય તો સો ટકા રામદેવપીરના મંદિરે દર્શન કરવા આવજો. રામાપીરના દર્શન કર્યા અને ભાઈ અહીંયાના ભગત પોપટજી છે જે ભાલક ગામના વતની જ છે, તો એ પણ બે શબ્દો કહેવા માગે છે. તો પોપટજી શું કહેવા માંગો છો?
હેલો બાપુ, જય રામાપીર. બાપુ તમે તમારી મનોકામના પૂરી કરી. વિડીયોને લાઈક કરો, શેર કરજો, બાપા કરતા રહેજો. રામદેવપીર તમારી મનોકામના પૂરી કરશે. પાંચ બીજો ભરો તો તમારું કામ અવશ્ય પૂરું થઈ જાય છે બાપુ. કોઈ પણ કામ અટકી રહ્યું હોય તમારું કામ પૂરું કરી દે બાપા ધણી. ભાલકથી લક્ષ્મીપુરા રોડ ઉપર વચ્ચોવચ્ચ છે આપણું મંદિર બનાવેલું રામાપીરનું. અન્નક્ષેત્ર છે બાપુ, કોઈ ભૂખ્યો ના જાય, તરસ્યો ના જાય. ગમે તે ટાઈમ તમે આવો, તમને બધી વ્યવસ્થા મળી રહે છે. અમારે ચૈતર સુદ બીજનો ત્રણ હજાર માણસનું રસોડું છે. રાતે તેત્રીસ જોતો પાઠ છે, સવારે વરઘોડો છે. તો બધા આપ પધારજો બાપુ.
જય રામાપીર, જય રામાપીર.
તો મિત્રો, તમે સાંભળ્યું એ પ્રમાણે ભાઈ પોપટજીનું કહેવું એવું છે કે ભાઈ ખરેખર તમે આ રામાપીરના મંદિર એકદમ સામાન્ય મંદિર હતું, પણ બસ એમને ભક્તિની પ્રેરણા જાગી.
ના
તો ભાઈ એક સામાન્ય નાના મંદિરમાંથી જો તમારા દિલની સાચી ભક્તિ હોય, તમારું હૃદય સાચું હોય તો ભગવાન તમારા જોડે સો ટકા તમારા જોડે આવે છે. તો પહેલાં તમારા અંદરની ખામીઓ આપણે દૂર કરવી જોઈએ. અને બસ પોપટજીને એવી પ્રેરણા મળી તો પોપટજી એકદમ ભાઈ ભક્તિ લાઈનમાં આવી ગયા અને આજે અહીંયા વિશાળકાય મંદિર બની ગયું છે. અને દર બીજે અહીંયા મેળા જેવો માહોલ થઈ જાય છે, ભાઈ ગામની અને બહારથી ઘણી બધી સંખ્યામાં લોકો આવે છે. અને બીજું કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ સાધુ સંત આવે તો ક્યારે પણ અહીંયા જગ્યાએથી ભૂખ્યું જતું નથી. અને દર વર્ષે ત્રીજા મહિનાના અંદર અહીંયા તેત્રીસ જ્યોતનો રામદેવ પીરનો પાઠ થાય છે, જે આ મહિનામાં એકત્રીસ તારીખના દિવસે સોમવારના રોજ ભાઈ તેત્રીસ જ્યોતનો પાઠ થઈને ત્રણ હજાર માણસોનું રસોડું પણ કરેલું છે. તો મિત્રો, જો તમે પણ આ વિડીયો જુઓ ને તમારા સુધી પહોંચે તો સો ટકા રામદેવ પીરના દર્શન કરવા આવજો. અને બીજું કે ભાઈ પોપટજીનું કહેવું એવું છે કે જો ભાઈ તમારું કોઈ કામ અટક્યું હોય ખરેખર ને તમને ગમે તેવું કામ હોય તમારું, તો ભાઈ તમને ગમે તેવું લાગતું હોય કે ભાઈ કોઈ કામ મારું થતું નથી, તો આ રામદેવ પીરના આગળ આવીને તમે શરણે થઈ જાઓ. જો પાંચ બીજો તમે દિલથી અને ભાવથી ભરો તો સો ટકા મારો બાપો રામદેવ પીર તમારું કામ કરે જ છે. તો ખરેખર ભાઈ હું પણ પહેલેથી એકદમ રામદેવ પીરનો ભગત છું. અને તમે જોઈ શકો છો ભાઈ આ બાજુ મારો નાનો દીકરો છે, તો ભાઈ આ વંશુ છે. ભાઈ મારે પણ બે દીકરીઓ જ હતી, તો મારે પણ દીકરો હતો નહીં. તો બસ આ રામદેવ પીરની પ્રેરણાથી, બસ એમની ભક્તિથી અને બસ એમને ભાઈ એકદમ વિશ્વાસ રાખ્યો તો આજે મારો વંશુ પણ એકદમ પાંચ વર્ષનો થઈ ગયો છે. તો રામદેવ પીરની દયાથી ભાઈ મારો વંશુ આવ્યો છે. બોલો રામાપીરની જય.
જય.
તો એ જ પ્રમાણે આજે મંદિરમાં આવ્યા હોય મારે રામાપીર વિશે બે શબ્દો કહેવા હોય તો મિત્રો, મને તો પહેલાથી રામાપીર ઉપર એક જ જોરદાર વિશ્વાસ છે, કારણ કે રામદેવ પીર ભાઈ ગુજરાતના અંદર નહીં પણ દુનિયાના અંદર કોઈ જગ્યા આવી ના હોય કે જ્યાં રામાપીરનું મંદિર ના હોય. તો ભાઈ આખી દુનિયામાં જેને ડંકો વગાડે છે એવા અમારા રામદેવ પીરનું મંદિર અમારા ભાલકમાં પણ જબરજસ્ત પોપટજીની પ્રેરણાથી ભાઈ એમનું બની ગયું છે અને ભાઈ એકદમ સેવા પૂજા પણ થાય છે. અને તમે જુઓ તો ભાઈ અહીંયા એકદમ રામદેવ પીરની અખંડ જ્યોત પણ ચાલે છે. તો આજે મારે રામાપીર વિશે કંઈ કહેવું હોય તો હિયે હસુને રામા રામા તારા દેવડે અને વળી ચડે વળી ગુગળ ના વળી ધૂપ, હે નર નારી સબ તને નમન્યું કરે, વળી તને પૂજે મોટા મોટા ભૂપ, હે હે તને પૂજે મોટા મોટા ભૂપ. કે રામો કહું કે રામદેવ, હીરો કહું કે લાલ, કે રામદેવ પીર ભેટિયા એ નરલા થઈ ગયા લાલ. એટલે બાપા રામાપીરનો મહિમા તો કઈ અલગ જ છે.
હા.
તો ખરેખર ભાઈ તમારા કોઈ બી અટકેલા કામ હોય અને તમારા આજુબાજુમાં પણ તમે ગમે તો મારો વિડીયો પહોંચતો હોય, તમે દુનિયાના છેડે રહેતા હોય પણ તમારા આજુબાજુમાં ક્યાં રામાપીરનું મંદિર હોય અને જો સાચા દિલથી અને સાચા મનથી તમે એના પર શ્રદ્ધા રાખજો તો મારો બાપો ધણી તમારું કોઈ કામ અટકાવશે નહીં મિત્રો. તો હજુ વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, જોવાનું ભૂલતા નહીં મિત્રો. બોલો રામા પીરની જય.
તો ભાઈ એકદમ જંગલમાં મંગલ બની જાય તો જ્યારે કોઈ દેવનો ભાઈ એકદમ ખરેખર ભાઈ પ્રતાપ હોય અને કોઈ દેવનો ચમત્કાર હોય ત્યારે ભાઈ જંગલમાં મંગલ બનતું હોય છે. બાકી આજે જંગલમાં મંગલ એમને એમ બનતા નથી. તો ભાઈ એવી પોપટજીને મારા રામાપીરે પ્રેરણા આપી તો બસ આજે દર બીજે મોટો એવો અહીંયા મેળો ભરાય છે. ભાઈ ઘણી બધી વસ્તી અહીંયા દર્શન કરવા આવે છે. અને ભાઈ વર્ષે એકવાર ત્રીજા મહિનામાં, તો વર્ષે ત્રીજા મહિનામાં ભાઈ તેત્રીસ જૂથનો રામદેવ પીરનો પાઠ થાય છે. તો ભાઈ આ આ મહિનામાં પણ ભાઈ એકત્રીસ તારીખને સોમવારના દિવસે તેત્રીસ જૂથનો પાઠ થવાનો છે. તમે આ બાજુ પણ જોઈ શકો છો ભાઈ કોઈ સેવક એકદમ ભાઈ પ્રેરણાથી એકદમ સેવકે કોઈ પેન્ટિંગ કામ પણ કરીને રામદેવપીરનો ફોટો પણ લખ્યો છે, દોરી દીધો છે અને ભાઈ એમનો મસ્ત એવા સૂત્રો પણ લખ્યા છે. અને કોઈ એવા ભક્ત મળ્યા ભાઈ તો આજે તમે જોઈ શકો છો ભાઈ જોરદાર શેડનું ભાઈ ભાઈ દાન આવેલું હતું. તો ભાઈ એવું શેડ પણ અહીંયા લાગી ગયો છે. અને ભાઈ હજુ બધું ઘણી બધી જગ્યા હતી. આ બાજુ એકદમ બોખડા પણ મૂકેલા છે અને એ તમે જોઈ શકો છો ભાઈ એ માટી પણ નાખી દીધી, કારણ કે તેત્રીસ જૂથનો પાઠ કરવાનો છે. અને એક બાજુ તમે સામે જોવો તો ભાઈ પોપટજી ત્યાં રહે છે, કારણ કે એમનું ઘર છે, એમના છોકરાઓ નાના નાના અને એમના પત્ની અને એના છોકરાઓ પણ છે અને છોકરાના પણ છોકરાઓ છે. તો ભાઈ ખરેખર બસ પોપટજી હવે વિચારી લીધું કે ભાઈ હવે પાછળનું જીવન બસ રામદા રામદેવ પીરની શરણમાં જ ભાઈ વિતાવવું છે. તો એકદમ એ પ્રમાણે બસ એમના વિચારો છે. અને ખરેખર મારે તો એકદમ વર્ષોથી એમના જોડે સંબંધ છે. તો ભાઈ ઘણા બધા વખત હું તો આવું છું, પણ પહેલાં વિડીયો બનાવવાના ચાલુ નહોતા કર્યા, તો બસ આજે આવ્યો તો બસ મને ઈચ્છા થઈ ગઈ ભાઈ આજે આવો વિડીયો બનાવવો છે મિત્રો. ભાઈ રામદેવ પીરના દર્શન પણ કરી લીધા અને તમે જોઈ શકો છો ભાઈ પોપટજી એકદમ બસ ભાઈ ભક્તિભાવવાળા વ્યક્તિ છે. અને દરબીજે તમને કીધું એ પ્રમાણે ભાઈ અહીંયા બધી પબ્લિક દર્શન કરવા આવે છે. અને ભાઈ આ ત્રીજા મહિનાની એકત્રીસ તારીખને સોમવારના દિવસે અહીંયા એકદમ ભાઈ ત્રણ હજાર માણસોનું રસોડું પણ કરેલું છે અને જમણવાર પણ છે અને રાત્રે તેત્રીસ જ્યોતનો રામદેવ પીરનો પાઠ છે. તો મિત્રો તમારા સુધી વિડીયો પહોંચે તો સો ટકા દર્શન કરવા આવજો. અને બીજું કે મિત્રો મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો જો ખરેખર મારા અવનવા આવા વિડીયો જોવા હોય અને તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક, ફોલો, શેરની મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કરી
જય રામદેવ પીર, જય માતાજી, બાય.
જય રામ.